નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ અને હું છું માનસી. આજના ખાસ રિપોર્ટમાં વાત કરીએ એવા રસ્તાની જે લોકો માટે આપત્તિ સાબિત થઈ રહ્યો છે. રાજકોટ જિલ્લાનું ધોરાજી પાટણવાવ સુધીનું મુખ્ય માર્ગ, જેની લંબાઈ છે લગભગ પચીસ થી ત્રીસ કિલોમીટર. આ રસ્તો અતિશય ખરાબ અને ખખડધજ હાલતમાં છે. દોસ્તો, પાટણવાવ વિસ્તારને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાની વાત કરવામાં આવી છે. અહીંનો ઓસમ ડુંગર અને ડુંગર ઉપર આવેલા ધાર્મિક સ્થળો હજારો લોકોને આકર્ષે છે. દરરોજ નાના મોટા વાહનો અહીંયાથી અવરજવર કરે છે, પણ સમસ્યા એ છે કે આ રસ્તા પર વાહન ચલાવવું જાણે જીવ સાથે ખેલવાનું છે. વાહન ચાલકોની મુશ્કેલી ખાલી આટલી જ નથી. આ રસ્તા પરથી પસાર થતી દરેક સવારીને ખાડા, કાંકરા અને ધૂળનો સામનો કરવો પડે છે. રોજ બરોજના અકસ્માતો અને વાહનોમાં નુકસાન એ તો સામાન્ય વાત થઈ ગઈ છે. સ્થાનિક લોકોના કહેવા મુજબ આ રસ્તો મંજૂર તો થઈ ગયો હતો, પરંતુ તેની મરામતોનું કામ હજુ શરૂ થવાનું છે. તેમનો આક્ષેપ છે કે ચૂંટણી પછી ધારાસભ્ય અને સાંસદ જાણે ગાયબ જ થઈ જાય છે. મારા હાથમાં આવેલ તાજેતરના અહેવાલ મુજબ લોકોની સમસ્યા એટલી વિકરાળ છે કે હવે તેઓ આ મુદ્દે આંદોલન ચલાવવાની ચીમકી પણ આપી રહ્યા છે. શું આ રસ્તો ક્યારે સુધરશે? શું સ્થાનિક પ્રશાસન અને નેતાઓ લોકોના આ અવાજને સાંભળશે? Reporting by Vipul Dhameya, Upleta. આ અંગે વધુ માહિતી માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે. હું હતી માનસી. મળતા રહો આ જ રીતે નવા રિપોર્ટ્સ અને સત્યના ખુલાસાઓ સાથે. ધન્યવાદ.
ભરતભાઈ.
ભરતભાઈ, આ ધોરાજીથી પાટણા અને અન્ય ગામોમાં જવા માટેનો જે રસ્તા છે અતિશય ખરાબ છે, શું કહેશો આપ?
અતિશય ખરાબ એટલે તમારા મણકા નીકળી જાય. મોટરસાયકલ લઈને જતા હોય, ફોર વ્હીલ લઈને જતા હોય તો ફોર વ્હીલના બધા વ્હીલ છૂટા પડી જાય એવા રસ્તા ખરાબ છે. રસ્તા પાસ થઈ ગયા છે ઘણા ટાઈમથી, પણ કરવામાં નથી આવતા. હવે કોઈ પણ રાજકીય કિનાખોરી હોય કે એક્સ વાય ઝેડ કોઈ પણ વસ્તુ હોય, ખ્યાલ નથી, પણ કોઈ જવાબ દેવા તૈયાર નથી કે શું કામ નથી થતા, શું કામ નથી કામ ચાલુ કરતા. આજે આટલા ટેક્સ દઈએ છીએ, આ બધું ભરીએ છીએ, છતાંય પ્રજાને હાલાકી તો ભોગવવાની ને. જે તે સમયે કહેતા હતા કે ભાઈ અમારી પાર્ટી આવશે તો અમે આ કામ કરી દેવું, તમે અમારા ઉમેદવારને ચૂંટો તો તમારા કામ થઈ જાય. તો ઉમેદવાર તો દેખાતા જ નથી, ગુમ થઈ ગયા છે.
શું કહેશો આ બાબતે તમારી માગણી?
માગણી એ છે કે જલ્દથી જલ્દ કામ ચાલુ કરે અને પ્રજાની જે કાંઈ તકલીફ છે એ દૂર કરે, બસ એ જ. બીજું તો કઈ કશું બોલવા જેવું તો ઘણું બધું છે, પણ હવે આ એક રોડનો પ્રોબ્લેમ થઈ જાય સોલ્વ એટલે ઘણું.
ભરતભાઈ સગનભાઈ માકડિયા. હું ધોરાજીથી પાટણવાવનો રોડ બહુ ખરાબની હાલતમાં છે અને પાટણવાવ પર્યાવરણની અંદર લીધેલું છે. યાત્રાધામ યાત્રાધામ વિકસાવવા માગે તો ત્યાં અહીંયા વારને વાર અકસ્માત થાય છે અને કેટલા બનાવ બન્યા છે એ સરકારી હોસ્પિટલમાં જુઓ તો ઇતિહાસ એનો ખબર પડે. તો સરકારને અમારી વિનંતી છે કે તાત્કાલિક આ રોડનું કામ ચાલુ કરે અને ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ છે.